નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે નેતાઓના ઉલટ પુલટ નિવેદનોની. બિહારમાં ચૂંટણી ચાલી રહી છે, ત્યાં આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેટલા ઉલટ પુલટ બધા નિવેદનો કર્યા છે. આમ તો આ જૂના નિવેદનો કરવાની ટેવ ધરાવે છે ગુજરાતના સમયથી, કારણ કે અમરસિંહ ચૌધરી જ્યારે વિરોધ પક્ષના નેતા હતા, ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન, એમણે ઊંધે ઘોડે બેસાડવાની વાત આજ નરેન્દ્ર મોદીની સરકારના પ્રવક્તા અને કાયદા મંત્રી અશોક ભટ્ટે કરી હતી નરેન્દ્ર મોદીની સૂચનાથી. તો ભાજપના નેતાઓની જે અભદ્ર વાતો છે એ વાતો ખરેખર ચોંકાવે એવી હોય છે, કારણ કે Narendra Modi સાહેબે આજે, આપણા માનનીય વડાપ્રધાન Narendra Modi આજે જે વાત કરી છે એ વાત એટલા માટે આપણા માટે ગંભીર છે કે એમણે બિહારમાં એવું કહ્યું છે કે બિહારમાં વારંવાર કહ્યું છે, એકવાર નહીં, કે જીરો યાદ રાખો, જીરો યાદ રાખો. શાનો જીરો, કોનો જીરો? અને લૂંટ ચલાવી છે, લૂંટ ચલાવી હતી અગાઉ, અગાઉ ચલાવી હતી, અત્યારે નહીં. અત્યારે વીસ વર્ષથી તો નીતિશ કુમારનું રાજ ચાલી રહ્યું છે, તો નીતિશ કુમાર અને નરેન્દ્ર મોદીની સરકારનું. તો આ બધી બાબતોમાં આજે આપણે વાત એવી કરવી છે, નરેન્દ્ર મોદીએ જે કહ્યું હતું કે જંગલ રાજ ચાલી રહ્યું છે બિહારમાં, બિહારમાં જીરો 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 ચાલી રહ્યું છે, અને આ જ વાત જ્યારે ગુજરાતમાં અમરસિંહ ચૌધરી એક બાબતની જે ટીકા કરી હતી એ ટીકાના જવાબમાં એવું કહ્યું હતું કે ઊંધે ઘોડે બેસાડીશું. સારું, એટલું સારું થયું કે એમણે ન કહ્યું કે ઊંધે ગધેડે બેસાડ. આમ તો કહેવાનો મતલબ તો એવો જ નીકળે છે. તો આ જે વાત છે એ આપણે મોદી સાહેબને પહેલા સાંભળી લઈએ કે કેવા, આપણે જાણીએ છીએ કે જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે ગુજરાતમાં આવીને આજ મોદી સાહેબે મંગલસૂત્ર તમારું છીનવાઈ જશે, તમારી ભેંસ લઈ જશે, આવા નિવેદનો મહેસાણામાં એમના વતનમાં જ કર્યા હતા. તો આ બિહારમાં પણ એ જ સ્ટ્રેટેજી અપનાવી રહી છે. ગુજરાતમાં જોઈએ આપણે શું કહે છે મોદી સાહેબ જીરો અને લૂંટની વાત કરી રહ્યા છે એ પણ જોઈએ.
साथियों, आज साथियों आज जब मेरे सामने माताएं बहनें को देख रहा हूं, नौजवानों का उत्साह और उमंग देख रहा हूं, इतने नौजवान आए, आज मैं उन्हें एक आंकड़ा देता हूं, मैं एक आंकड़ा देता हूं, आप इस आंकड़े को याद रखोगे? जरा पूरी ताकत से जवाब दो भाई, ये आंकड़ा याद रखोगे? आप सब याद रखोगे? ये आंकड़ा है जीरो जीरो, याद रखोगे? जीरो शून्य, ये आंकड़ा याद रखोगे? कौन सा आंकड़ा? जरा जोर से बोलिए, कौन सा आंकड़ा? कौन सा आंकड़ा?
ये जंगल राज के दौरान बिहार में हुए विकास का रिपोर्ट कार्ड है। मेरे नौजवान साथियों, बिहार में जंगल राज की सरकार उन्नीस सौ नब्बे से लेकर दो हज़ार पाँच तक पंद्रह साल ये जंगल राज ने बिहार को तबाह कर दिया। सरकार चलाने के नाम पर तब सिर्फ आपको लूटा गया।
તો લૂંટા ગયા એવી વાત કરી રહ્યા છે આપણે મોદી સાહેબ, જંગલ રાજની વાત કરી રહ્યા છે અને એટલા માટે આપણે વાત કરવી છે, કારણ કે એ વાત કરી રહ્યા છીએ. જો એ વાત ન કરી હોત તો આપણે વાત ન કરી હોત. તો એટલા માટે આપણે કહેવું છે કે જ્યારે ગુજરાતમાં Narendra Modi સાહેબ મુખ્યપ્રધાન હતા ત્યારે બે હજાર ત્રણમાં અશોક ભટ્ટે કાયદા પ્રધાન, એમના કાયદા પ્રધાન હતા, કાયદા પ્રધાને જે વાત કરી હતી, જુઓ એની એની એ સમયની બે હજાર ત્રણની જે આખી વાત છે એ વાત આપણે અહીંયા જોઈ શકીએ છીએ. એમણે જે કહ્યું હતું સ્પષ્ટપણે બે હજાર ત્રણમાં પાંચમી ઓગસ્ટ બે હજાર ત્રણમાં એમણે અમરસિંહ ચૌધરીને ઊંધે ગધેડે બેસાડી, ઊંધે ઘોડે બેસાડીને તગેડી મૂક્યા છે એવી બધા શબ્દો એમણે વાપર્યા હતા. તો આ જે લૂંટની વાત કરી રહ્યા છે, આ જે બધી વાતો કરી રહ્યા છે, એ એ બધી આજે આજે એટલા માટે આપણે યાદ તો કરીએ જ છીએ કે આ આ જે એ વખતે જે નિવેદન કર્યું તો નિવેદનમાં બીજી ઘણી બધી વિગતો હતી, એમાં આ સ્પષ્ટપણે આમાં વંચાઈ પણ છે આપને. ઉપરાંત જે કહ્યું હતું કે ભાઈ શું શું થયું, કોંગ્રેસે શું કર્યું, અમરસિંહ ચૌધરીએ શું કહ્યું, મુશરફ મિયા મુશરફ એની બધી વાતો કરી હતી. તો આ આ બધી વાતો કેમ મોદી સાહેબ આટલા આટલા પ્રમાણમાં ચૂંટણી જીતવા માટે તમામ જે નિયમો છે નિયમો બાજુ પર મૂકતા હોય છે, જે જાહેર જીવનના અમુક લખ્યા વગરના નિયમો છે. એમણે કહ્યું કે બિહારમાં લૂંટ ચાલી રહી છે. વાસ્તવમાં ગઈકાલે જ ભારતીય જનતા પાર્ટીના નેતાએ જાહેર કર્યું કે બિહારમાં વીજળીનો વધારે ભાવ આપીને અદાણી અદાણીને અદાણીને વધારે વીજળીનો ભાવ આપીને આજ નીતિશ કુમારે બાસઠ હજાર કરોડ રૂપિયાની લૂંટ કરી છે, ભાજપના જ નેતાએ કહ્યું છે. તો આ લૂંટ સાચી લૂંટ છે, બાકી બધી ભાષણોની લૂંટ છે. અને એટલા માટે આ અમરસિંહ ચૌધરી માટે તો અશોક ભટ્ટે વાત કરી હતી કે મુશરફ ભક્તિ મુશરફ ભક્તિ અપનાવી રહ્યા છે અમરસિંહભાઈ ચૌધરી, અને એટલા માટે એમને ઊંધે ઘોડે બેસાડી પ્રજાએ તગડી મૂક્યા છે. આવી બધી આવા શબ્દો એમણે વાપર્યા હતા કાયદા પ્રધાન અશોક ભટ્ટને. અને એટલા માટે એમણે કંઈક એ એટલા માટે બોલે કે એમણે Narendra Modi વિશે કેટલીક ટિપ્પણીઓ કરી હતી. વિરોધ પક્ષના નેતાની ફરજ છે કે સરકાર ભૂલ કરે એની ટિપ્પણીઓ કરવી, પણ તે આપણે જાણીએ છીએ કે મોદી સાહેબને પસંદ નથી કોઈ એની ટીકા કરે. અને એણે અને ઘણી બધી વાત કરી હતી કે કોંગ્રેસે ઓગણીસો એંસીથી પાક પરાસ્ત અડ્ડો બનાવી દીધો હતો, સાઠગાંઠની જમાત કોંગ્રેસ બની ગઈ હતી, આવા શબ્દો આવા શબ્દો વાપરેલા હતા. આપણા કાયદા પ્રધાન, જુઓ કાયદા પ્રધાન અશોક ભટ્ટ હવે રહ્યા નથી, આપણે ખારિયાના ધારાસભ્ય હતા અને રાષ્ટ્રપતિને પત્ર લખ્યો, એની સામે એને વાંધો ઉઠાવ્યો હતો કે આ કેમ તમે ગુજરાતનું અપમાન છે. આવા આવા ઘણા બધા નિવેદનો એમણે કર્યા હતા અને કોમી હિંસાથી લઈને ઘણી બધી યાદો કરાવી હતી, બધી જે ન કરવાનું બધું જ કહ્યું હતું. તો મોદી સાહેબના ઉટપટાંગ જે નિવેદનો છે એ નિવેદનોમાં એક તો જીરોની વાત કરે કે જીરો વિકાસ બિહારનો થયો છે ને લૂંટ ચલાવી છે. તો ગુજરાતમાં શું કર્યું છે Narendra Modi? આપણે જાણીએ છીએ Narendra મોદીના ગયા પછી પણ ઘણી બધી જમીનો આપી દેવામાં આવી છે, એને લૂંટ કહેવામાં આવે છે, એને રીતસરની એને લૂંટ કહેવામાં આવે છે. આ જે બાસઠ હજાર બોતેર હજાર કરોડ રૂપિયા જે અદાણીને ફાયદો કરાવી આપ્યો બીજે ત્યાં ભારતીય જનતા પાર્ટીની મિશ્ર સરકારે બિહારમાં, એને લૂંટ કહેવામાં આવે છે. અને આપણે જાણીએ છીએ કે જે Narendra Modi સોળ વર્ષનું જે શાસન રહ્યું એનો એનો એક હિસાબ એને આપવામાં આવ્યો છે, હિસાબ તૈયાર કરેલો છે. તો એમાં એમાં ઘણી બધી જંગલો આપી દેવામાં આવ્યા, ચેરના જંગલો આપી દેવામાં આવ્યા અને વેરાન પાંચ હેક્ટર જમીનમાં ઘટાડો થયો, આ તે બધું ઘણું બધું. બિનખેતીની જમીનમાં ત્રણ ત્રણ લાખ છપ્પન હજાર હેક્ટર જમીન ઓછી થઈ ગઈ, બિન બિનખેતીની થઈ ગઈ, ખેતરો હતા એ. એનો મતલબ એ થયો કે એ એ જમીન છે ઉદ્યોગોને મોટા ભાગની જમીનો આપી દીધી, એંસી નેવું ટકા કેટલાક રસ્તા અને કેટલાક મકાનો અને શહેરો બનાવવા માટે બની વપરાય. તો મોદી સાહેબના આ શાસનમાં આટલા મોટા પ્રમાણમાં ત્રણ લાખ હેક્ટર છપ્પન હજાર હેક્ટર ત્રણ લાખ છપ્પન હજાર હેક્ટર જમીન આ રીતે ગઈ છે. તો આ આખી વાત છે. એ ઉપરાંત પડતર જમીન પણ બે લાખ હેક્ટર ઓછી કરી હતી મોદી સાહેબે. કોને આપી? ઉદ્યોગોને આપી પડતર જમીનો. અને ગૌચર પણ આપી દીધા, કેટલા બધા ગૌચર જમીનો આપી દીધી. ચાલુ પડતર છત્રીસ હજાર હેક્ટર જમીન વધી વધી છે. તો આ ચાલુ હેક્ટરમાં વધી છે, પરંતુ ખેતી વાવેતર જમીનમાં પણ ઘટાડો થયો હતો. આ બધા જ વાત આપણે જાણીએ છીએ કે સોળ વર્ષમાં Narendra Modi સાહેબના જે આપણે હિસાબ ગણીએ બે હજાર સોળ સુધીનો, બે હજાર સત્તર સુધીનો, તો એમાં અગિયાર લાખ હેક્ટર જમીન સોળ વર્ષમાં ગઈ છે. અગિયાર લાખ હેક્ટર જમીન ગઈ ઉદ્યોગોને, મોટા ભાગની એમાં ઉદ્યોગોને આપી છે. એકાદ લાખ હેક્ટર કોઈ રસ્તા બનાવવાને શહેરમાં ગઈ હોય કદાચ એને માટેની. તો આ સોળ વર્ષનો હિસાબ છે, આને લૂંટ કહેવાય. મોદી સાહેબ સાંભળી લો, આને લૂંટ કહેવાય, બીજી કોઈ લૂંટ ના કહેવાય. આપણે જાણીએ છીએ કે સોળ લાખ હેક્ટર જમીન ઉદ્યોગોને ઉદ્યોગો પાસે આ રીતે જતી રહી. અગિયાર લાખ હેક્ટર જમીન જે એને કરીએ, ઉપરાંત બીજી બધી જે જમીનો ગણવામાં આવે, તો એક ને કચ્છની જે હવે કચ્છનું મોટા ભાગનું રણ રિલાયન્સ અને અદાણીને આપી દીધું અને બીજી કેટલીક કંપનીઓને આપી દીધું. સોળ લાખ હેક્ટર જમીન, સોળ લાખ હેક્ટર જમીન કચ્છના રણની છે, એમાંથી ઘણી બધી જમીનો આપી દીધી છે, ઘણી બધી જમીનો. આ હિસાબે આપણે જોઈએ કે દર વર્ષે લગભગ એક લાખ હેક્ટર જમીનની લૂંટ ચલાવી છે Narendra Modi અને એના એના અનુગામીની સરકારોએ. દર વર્ષે એક લાખ હેક્ટર જમીન ગઈ, આ લૂંટ કહેવાય. અને વીસ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કરી દીધા મોદી રાજમાં, એને લૂંટ કહેવાય. આમ દર વર્ષે જે આપણે જાણીએ છીએ કે બે બે પોઈન્ટ અડતાલીસ લાખ એકર જમીન, લગભગ અઢી લાખ એકર સમજો ને, અઢી લાખ એકર આટલી જમીન દર વર્ષે સ્વાહા થઈ જાય છે, ઉદ્યોગોથી લઈને ગણે. અને ગૌચરની પણ મોટા પ્રમાણમાં જમીનો આ રીતે છૂટી થઈ છે. તો આ આ જોઈએ કેટલી જમીનો આપી છે, આપણે સ્પષ્ટપણે આમાં જોઈ શકીએ છીએ જે બતાવવામાં આવી રહી છે કે આ જો જમીનનો પ્રકાર સોળ વર્ષમાં કેટલી જમીન, ગૌચરની જે જમીન છે એ લગભગ પાસઠ હજાર હેક્ટર જમીન ગૌચરની પણ આપી દીધી છે. ગાયોની ગાયોની વાત કરી રહ્યા છે મોદી સાહેબ અને અશોક ભટ્ટ કંઈક જુદું કહી રહ્યા છે. અશોક ભટ્ટ નરેન્દ્ર મોદીની આપણે તસવીરો જોઈ રહ્યા છે. તો આ આખી વાત એટલા માટે તો આપણે કરવી પડે છે કે મોદી સાહેબ જે કહે છે લૂંટ, ખરેખર લૂંટ તો આ છે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે કાલચક્રમાં વાત કરતા રહીશું અને નેતાઓના કાન પકડતા રહીશું. ઉલટ પુલટ નિવેદનો કરે છે દર ચૂંટણી વખતે, એ નરેન્દ્ર મોદીની ટેવ બની ગઈ છે. પરંતુ ગુજરાતના લોકો, દેશના લોકો હવે જાણી ગયા છે કે એ જે બોલે છે એ સાચું માનવું નહીં, એ જૂઠું છે. ખરેખર લૂંટ કોની છે, કયા પ્રકારની લૂંટ છે એ આપણે એના આંકડાઓ સાથે જોયું. બસ આજે આટલું જ, અને આવી આવી જ બાબતો આપણે ઉપર આપણે કાલચક્રમાં રોજ સવારે વાત કરતા રહીશું અને નેતાઓના કાન પકડતા રહીશું, નેતાઓનું નાક પકડતા રહીશું અને એમને બતાવીશું કે તમે જે બોલી રહ્યા છો, તમે કરી રહ્યા છો એ જુઠ્ઠું છે. બસ આજે આટલું જ. નમસ્તે.